નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં વાત કરીશું farmer registry લઈ મહત્વની અપડેટ્સ મળી રહી છે. ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે વિવિધ સરકારી યોજનાઓનો લાભ લેવા માટે ખેડૂતોને ડિજિટલ ઓળખ કાર્ડ આપવામાં આવશે. અનેક યોજનાઓ અંતર્ગત આ ઓળખ કાર્ડ ઉપયોગી બનતું હોય છે, જેમાં ખાસ કરીને ફાર્મર રજિસ્ટ્રીનો ઉપયોગ છે. તે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હોય, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હોય, કિસાન ક્રેડિટ કાર્ડ હોય, લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવું હોય, નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ હોય, તેના માટે વિશેષ ઉપયોગ થતો હોય છે. હવે વિશેષ મહત્વની અપડેટ મળી રહી છે, જે farmer registry છે તે અંતર્ગત જે ખાસ કરીને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છે, જે ખેડૂતોને દર 4 મહિને 2-2 હજારનો હપ્તો મળે છે, તેવા ખેડૂતો માટે ફાર્મર રજિસ્ટ્રીની નોંધણીની તારીખ 31/12/2024 સુધી લંબાવવામાં આવી છે. હવે ખેડૂતો તારીખ 31/12/2024 સુધી ખેડૂત નોંધણી કરાવી શકે છે.